તો આવતીકાલે બીપીસીએલના પરિણામ જાહેર થવાના છે અને અનુમાનો શું કહી રહ્યા છે તેની વિગતો લઈએ. સહયોગી શ્રદ્ધા આપણી સાથે જોડાઈ ગયા છે. શ્રદ્ધા, ગુડ આફ્ટરનૂન. જણાવો, બીપીસીએલના નંબર્સ કેવા અપેક્ષિત?
જી, ગુડ આફ્ટરનૂન. બીપીસીએલના સ્ટેન્ડલોન નંબર પર નજર કરીએ તો વાય ઓન વાય બેસિસ પર રેવન્યુમાં લગભગ ઓગણીસ ટકાથી વધારેની ડાઉનસાઇડ જોવા મળી શકે છે, એટલે કે ઘટાડો એક લાખ તેર હજાર સો કરોડની સામે નેવું હજાર નવસો ત્રીસ કરોડ થતા જોવા મળી શકે છે. પેટની વાત કરીએ તો અહીંયા એકસો અઠ્યાવીસ ટકાની અપસાઇડ શક્ય છે, ત્રણ હજાર પંદર કરોડની સામે છ હજાર આઠસો નેવું કરોડ થતા જોવા મળી શકે છે. અને એબિટાની વાત કરીએ તો અહીંયા પાંચ હજાર છસો પચાસ કરોડની ની સામે દસ હજાર નવસો વીસ કરોડ થતા જોવા મળી શકે છે. માર્જિન્સ પણ પાંચ ટકાની સામે બાર ટકા થતા જોવા મળી શકે છે. કંપનીના રિફાઇનરી થ્રુપુટ દસ પોઈન્ટ એક મિલિયન મેટ્રિક ટન પર રહેવાના અનુમાન છે. અને માર્કેટિંગ સેલ્સ વોલ્યુમની વાત કરીએ તો એક્સપોર્ટ્સને એક્સક્લુડ કરીને, એટલે કે એક્સપોર્ટ સિવાયના જે માર્કેટિંગ સેલ્સ વોલ્યુમ છે તે તેર પોઈન્ટ સાત મેટ્રિક મિલિયન ટન પર રહેવાના રહેવાના અનુમાન બનતા દેખાઈ રહ્યા છે, જે ચાર ટકા વાય ઓન વાય બેસિસ પર વધારો દર્શાવે છે અને બે ટકા ક્યુ ઓન ક્યુ બેસિસ પરનો વધારો દર્શાવે છે. રિપોર્ટેડ જીઆરએમની વાત કરીએ, એટલે કે ગ્રોસ રિફાઇનિંગ માર્જિન્સની, તો તે નવ બી નવ પ્રતિ બેરલ યુએસ ડોલર થવાના અનુમાન છે, જ્યારે બ્લેન્ડેડ ગ્રોસ માર્કેટિંગ માર્જિન્સની વાત કરીએ તો છ પોઈન્ટ સાત રૂપિયા પ્રતિ લીટર થવાના અનુમાન બનતા દેખાઈ રહ્યા છે. હવે ફોકસ ક્યાં રાખવાનું રહેશે તો બીના રિફાઇનરી કે જે મધ્યપ્રદેશ સ્થિત છે તેના એક્સપાન્શન પર અને આંધ્ર રિફાઇનરી અને પેટ્રોકેમિકલના કોમ્પ્લેક્સના કન્સ્ટ્રક્શન પર ફોકસ રાખવાનું રહેશે.
જી, તો ખાસ કરીને એક નંબર્સ અહીંયાથી થોડા ઘણા પોઝિટિવ આવતા દેખાઈ શકે છે, ધ્યાન રાખવાનું રહેશે. આભાર શ્રદ્ધા આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો થોડાક મિશ્ર નંબર્સ અહીંયા અપેક્ષિત છે. આવક ઘટી શકે છે, એબિટાના ફ્રન્ટ પર જુઓ નંબર્સમાં સુધારો જોવા મળી શકે છે, માર્જિન સુધરી શકે છે, પણ નફો પણ વધી શકે છે. માત્ર આવકમાં થોડું ઘણું ચિંતા જે છે ભારત પેટ્રોલિયમમાં બનતી દેખાઈ શકે છે, ધ્યાન રાખવાનું રહેશે. એક વ્યૂ ખાસ કરીને જો જે રીતને બનતું દેખાઈ રહ્યું છે, અહીંયા ગઈકાલે પણ આપણને સમાચાર આવતા દેખાઈ રહ્યા હતા હેમંતજી કે જે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ છે એને સરકાર પૈસા ચૂકવશે, કારણ કે એલપીજીના ભાવ જેણે નથી વધાર્યા એને કારણે નુકસાન જે થયું હતું એની ભરપાઈ હવે સરકાર કરશે. અને આજે આજે બીપીસીએલના આપણે જે નંબર્સ અનુમાન જોઈ રહ્યા છે, થોડાક મિશ્ર નંબર્સ આપણને આવતા દેખાઈ શકે છે. ઓએમસીઝ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અહીંયાથી?
આરતી, બ્રોડલી એક આ એક સ્પેસ છે જે હું ટ્રેક નથી કરતો ફ્રેન્કલી, પણ આપે કહ્યું એમ ગવર્મેન્ટનું ડેફિનેટલી એક બહુ મોટો ફેક્ટર છે ગવર્મેન્ટનો ડિસિઝન મેકિંગનો અને એ એક ડિસિઝન જે ગવર્મેન્ટના ડિસિઝન ઉપર જો આપણે ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન લેવાનું હોય તો I think it is making us very difficult for us to decide on the long term investment. Franchisee, H P C L, B P C L, I O C, I mean, amazing franchisee. I think આવું રિટેલ સેટઅપ આપણે આખા દેશમાં ઘણી બધી બહુ ઓછી કંપનીઓ પાસે આવું સેટઅપ હશે, પણ કદાચ predictability of the profitability is very difficult to gauge because of the government interventions અને government support અને non support. તો કદાચ આ એક સ્પેસ, આરતી, હું I am not the right person to comment on this space, Aarti, sorry.
Okay, no issue sir. B P C L માટે એક વ્યૂ સોમિલ, આપનો ચાર્ટ સેટઅપ સમજી લઈએ, કારણ કે પરિણામ પહેલાં એક પોઝિટિવ સેટઅપ તો આપણે જોઈ રહ્યા છે. ગઈકાલે પણ પોઝિટિવ સમાચારનું રિએક્શન સ્ટોકમાં બનતું દેખાઈ રહ્યું હતું. નંબર્સ અહીંયાથી જે રીતે અપેક્ષિત છે, ચાર્ટ કેવા લાગી રહ્યા છે બીપીસીએલના? સર, અનમ્યુટ કરવું પડશે.
સોરી, બીપીસીએલમાં ત્રણ યા ચાર ટ્રેડિંગ સેશન પહેલા જ two hundred daily exponential moving average પર એક્ઝેક્ટલી સપોર્ટ લઈને એક બહુ જ સારો મોમેન્ટમ શરૂ થયો છે. મને લાગે છે કે in the very short term એક આ મોમેન્ટમ કન્ટિન્યુ રહેશે for a target of around three hundred and forty three. પણ ઓવરઓલ અગર તમે જોશો તો આ સ્ટોકમાં ટુ હંડ્રેડ એન્ડ થર્ટી ફાઈવથી એક બોટમ બનાવીને ઉપરમાં થ્રી હંડ્રેડ એન્ડ સિક્સટીની આસપાસનો એક હાઈ બનાવ્યો. હવે આ જે આખી રેલી છે, એ રેલીનું એક રિટ્રેસમેન્ટ થઈ રહ્યું છે, એક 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 થોડું નાનું એવું કરેક્શન થઈ રહ્યું છે અને it is very healthy for a stock. મને લાગે છે કે મીડિયમ ટર્મ આઉટલુકમાં બહુ સારો સ્ટોક છે. નીચેમાં થ્રી હંડ્રેડની આસપાસનો સપોર્ટ છે અને ઉપરમાં થ્રી હંડ્રેડ એન્ડ ફોર્ટીના એક રેઝિસ્ટન્સ છે. આની અંદર થોડોક ટાઈમ મને લાગે છે ટાઈમ વાઇઝ કરેક્ટ થશે અને એની પછી પાછું મીડિયમ ટર્મમાં ટ્રેન્ડ રિઝ્યુમ અપસાઇડ થશે. એટલે આની અંદર એક પોઝિશનલ, એક લોંગ ટર્મ વ્યૂ રાખીને ચાલવો, ના કે શોર્ટ ટર્મ વ્યૂ. આની અંદર એક લોંગ ટર્મ વ્યૂ રાખી અને બાય ઓન ડિક્લાઇન્સની સ્ટ્રેટેજી રાખવી.
ઓકે, લોંગ ટર્મ માટે બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ ભારત પેટ્રોલિયમ માટે બનતી દેખાઈ રહી છે. અહીંયા એક ફોકસ કરવાનું રહેશે આજે.